શું તમે પણ તમારા સપનાનું ઘર શોધી રહ્યા છો? અમદાવાદના પોશ વિસ્તાર સાયન્સ સિટીમાં હવે તમને મળી શકે છે તમારા બંગલાને પણ ટક્કર મારે તેવો તમારો મનગમતો મહેલ. આઇકોનિક બિલ્ડિંગ તો ઘણા છે અમદાવાદમાં, પરંતુ આઇકોનિક એક જ છે, જે છે સ્ટેટલેન્ડ. સાયન્સ સિટી વિસ્તારમાં નિર્માણ પામેલું સ્ટેટલેન્ડમાં તમને તમારા સપનામાં ઘર અનેક ફેસિલિટી અને અઠ્ઠાવન જેટલી એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરશે. આ નવનિર્માણ પ્રોજેક્ટ બે હજાર ચારથી કાર્યરત રત્નદીપ અને સાયપ્રમ જે જોઈન્ટ ગ્રુપ છે તેમના દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. આ ગ્રુપ દ્વારા પચાસ જેટલા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે. નવા બનેલા આઇકોનિક સ્ટેટલેન્ડમાં બની રહેલા દરેક ફ્લોરની હાઇટ સાડા બાર ફૂટ છે. આ નવી બનતી સ્કીમમાં અઠ્યાવીસ ટકામાં જ કન્સ્ટ્રક્શન કર્યું છે. બોતેર ટકા ઓપન એરિયા રાખવામાં આવ્યો છે, જેમાં અઠ્ઠાવન amenities, club, play area, indoor outdoor gym, ત્રણ સ્વિમિંગ પુલ, ઇન્ડોર અને outdoor yoga centre, box cricket, badminton, chess area, theatre, banquet area સહિતની અઠ્ઠાવન એમ્યુનિટીઝ આપવામાં આવશે. આઇકોનિકનો આ પ્રથમ પ્રોજેક્ટ હશે જે બત્રીસ માળનો હશે. સાથે સાથે દરેક મેમ્બરને પોતાની પર્સનલ એમ ફ્લોર વાઇઝ ચાર પ્રાઇવેટ અને બે સર્વિસ લિફ્ટ મળશે. આ પ્રોજેક્ટ ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થશે.